નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 1 ઓગસ્ટ 2024. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ આગામી સમયમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. તેમજ 3, 4, 5, 6 તારીખમાં બંગાળની ખાડીની સિસ્ટમ તેમજ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ, એક સાથે 2થી 3 સિસ્ટમો એક્ટિવ થશે અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. તો જોઈએ ઓગસ્ટ મહિનામાં શરૂઆતમાં કેવો વરસાદ જોવા મળશે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌથી પહેલા આપણે વાત કરીએ આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં અત્યારે વરસાદની સંભાવના રહેલી છે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથના જે દરિયા કિનારાના ભાગો છે તેમજ કચ્છના ગાંધીધામ, નલિયા આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, દાહોદ, મધ્ય ગુજરાતના આ વિસ્તારો તેમજ સૌથી વધારે દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા, બિલીમોરા, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે. સુરત, કોસંબા, વંકલ, ઉંબરપાડા, ડેડિયાપાડા તેમજ નવસારી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં અત્યારના સમયે 9-10 વાગ્યાના સમયગાળા દરમિયાનથી વરસાદ ચાલુ થશે. તેમજ બપોરના સમયની અપડેટ જોઈએ તો બપોરના 2 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ આ બધા જે વિસ્તારો છે તેની અંદર વરસાદ આપણને છૂટો છવાયો, મધ્યમ ભારે, ક્યાંક ક્યાંક હળવા મધ્યમ ઝાપટા જોવા મળશે. સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, તેમાં દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં વધારે પડતા વરસાદી ઝાપટા 2 દિવસથી જોવા મળે છે. ગત 24 કલાકમાં ગુજરાતના 50 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં સામાન્ય હળવો વરસાદ નોંધાયો છે. તો જોઈએ હવે અત્યારની બપોરની અપડેટ. બપોરના સમયની વાત કરીએ તો આજે બપોરના સમયે કચ્છ જિલ્લામાં ખાવડા છે, નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર, ભસાવ આ બધા વિસ્તારોમાંથી કોઈ કોઈ એવા વિસ્તારો છે જેમાં સામાન્ય હળવો વરસાદ ચાલુ રહેશે. તેમજ સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ભાણવડ, પોરબંદર, ગોંડલ, જસદણ, ચોટીલા આજુબાજુના વિસ્તારો તેમજ જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, અમરેલી, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, ધારી, બગસરા, વિસાવદર તેમજ સાવરકુંડલા, તુલસીશ્યામ, જેસર, બગદાણા આ તમામ વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, બાંસવાડા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, રાધનપુર તેમજ પાલનપુર, થરાદ, ખેડબ્રહ્મા, ડુંગરપુર આટલા વિસ્તારોમાં પણ વરસાદ રહેશે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, ડભોઈ, વડોદરા, છોટા ઉદેપુર તેમજ ખાસ કરીને ભરૂચ, દહેજ, કોસંબા, વંકલ અને ડેડિયાપાડા, ઉંબરપાડા તેમજ સુરત, નવસારી, બારડોલી, તાપી, વાંસદા, બીલીમોરા, ભવનાથ, અંબોશી, ડાંગ, સાપુતારા આજુબાજુના વિસ્તારો, વાપી, ખાડોલી, કપરાડા, વાની દમણ આ બધા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. તો જોઈએ આજે ખાસ કરીને રાત્રિના એટલે કે સાંજના સમયે અને રાત્રિના સમયની અપડેટ જોઈએ, જેમાં સૌથી પહેલાં 6 વાગ્યાની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે જામનગરથી મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ સાઈડના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જેમાં પણ ખાસ કરીને રાણપુર, ધંધુકા, બરવાળા, બોટાદ, ગઢડા, વલભીપુર, સોનગઢ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો પાલીતાણા, તળાજા, શિહોર, ગારિયાધાર, બાબરા, અમરેલી, સાવરકુંડલા તેમજ મહુવા સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, ગાંધીનગર, કપડવંજ, બાયડ, બાલાસિનોર, ડાકોર, મહુધા, મહેમદાવાદ, અમદાવાદ, ધોળકા, નળ સરોવર આજુબાજુના વિસ્તારો, તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, ચાંપાનેર, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર, કવાંટ આજુબાજુના વિસ્તારો, લુણાવાડા, દાહોદ, પીપલોદ, ગોધરા અને મહીસાગર. ઉત્તર ગુજરાતમાં માલપુર, મોડાસા, બાયડ, પ્રાંતિજ, હિંમતનગર, માણસા તેમજ પાટણ, સિદ્ધપુર, સાણસમા, મોઢેરા, મહેસાણા, વડનગર, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, ડુંગરપુર તેમજ ડીસા, આબુ રોડ, અંબાજી, પાલનપુર, ભાટસણ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. રાધનપુર, સિદ્ધપુર આજુબાજુના વિસ્તારો હોય, દાંતીવાડા આજુબાજુના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના બધા વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ રહેશે. તો ખાસ કરીને આપ જોઈ શકો છો સિસ્ટમની જે અસર છે અત્યારે ખાસ કરીને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળશે. જે અરબી સમુદ્રના જે ભેજવાળા જે પવનો છે તે 700 એસપીએ ઉપરની સ્થિતિ મુજબ અત્યારે ગુજરાત ઉપરથી લોકલ સિસ્ટમના લીધે વરસાદ આપણને દેખાઈ રહ્યો છે. તો જોઈએ ખાસ કરીને આજે રાત્રિના સમયની અપડેટ તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પાલનપુર, ડુંગરપુર, મહેસાણા આજુબાજુના વિસ્તારો, દાહોદ પંથક, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. ખાસ દાહોદ આજુબાજુના વિસ્તારો. આવતીકાલે વહેલી સવારે એટલે કે 8 વાગ્યાની અપડેટ જોઈએ તો જેમાં ખાસ કરીને ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, પાલનપુર, આબુ રોડ સાઈડના વિસ્તારો, લુણાવાડા, દાહોદ તેમજ અલીરાજપુર, ગોધરા, વડોદરા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. અને દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આટલા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ, જેમાં બપોરના સમયે પણ ખાસ કરીને મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી તેમજ મધ્ય ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા આટલા વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો. તો આ તમામ જિલ્લાઓમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. તો પોરબંદર, જૂનાગઢ ને ગીર સોમનાથમાં પણ આવતીકાલે ઝાપટા જોવા મળશે. આવતીકાલે ખાસ કરીને વાત કરીએ તો સાંજના 7 વાગ્યા સુધીની અપડેટમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં બંગાળની ખાડીની સિસ્ટમ અસર કરતા રહેશે. રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ થરાદ, ધાનેરા અને આબુ રોડ આજુબાજુના વિસ્તારો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ છે, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા તેમજ છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને આવતીકાલે રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે તેનો ટ્રફ ગુજરાત ઉપર પસાર થશે અને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ આ રીતે જોવા મળશે. 3 તારીખની વાત કરીએ, 3 તારીખે સવારના સમયની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે, ભરૂચથી સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાતના જે તમામ વિસ્તારો છે, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. હવે જોઈએ આપણે ખાસ કરીને 4 તારીખની અપડેટ, તો જેમાં આખા સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળશે અને જે સિસ્ટમ આખી છે તે કોટા, ઇન્દોર આજુબાજુ અહીં સક્રિય હશે. તેમજ એક પાકિસ્તાનથી રાજસ્થાન સુધીના જે આ વિસ્તારો છે તેની અંદર પણ અહીં સાયક્લોનિક સર્ક્યુલેશન હશે. તો આ રીતે સિસ્ટમો ગુજરાત ઉપર એક્ટિવ હશે અને ગુજરાતના ખાસ કરીને મોટાભાગના વિસ્તારોમાં 4, 5 અને 6 તારીખ સુધી વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. અત્યારની અપડેટ જોઈએ આજની, તો આજે ખાસ કરીને બપોર પછી કચ્છમાં 56, સૌરાષ્ટ્રમાં 52 કિલોમીટર પ્રતિ કલાકથી આજુબાજુની જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં 47 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે. નોર્મલ પવનની ઝડપ ઓછી રહેશે. આવતીકાલે સૌરાષ્ટ્રમાં 38થી 40 અને 48 કચ્છની અંદર. 3 તારીખની વાત કરીએ તો કચ્છમાં 48, સૌરાષ્ટ્રમાં 44 અને દક્ષિણ ગુજરાતમાં 43. 4 તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં 47 અને આજુબાજુના જે વિસ્તારો છે જેમાં પણ પવનની ઝડપ વધારે રહેશે.
5 તારીખે કચ્છની અંદર 47, સૌરાષ્ટ્રમાં 49, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં 40થી 45ની પવનની ઝડપ જોવા મળશે. 6 તારીખની વાત કરીએ તો કચ્છમાં 54, સૌરાષ્ટ્રમાં 45, દક્ષિણ ગુજરાતમાં 48, મધ્ય ગુજરાતમાં 40. 7 તારીખની અંદર કચ્છમાં 54, મધ્ય ઉત્તર ગુજરાત 48, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાતમાં 48. 8, 9 તારીખમાં ફરી વખત પવનની ઝડપમાં વધારો થશે.